Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ફ્રેન્ડ, અત્યારે તમે જોશો કે વાતાવરણ બદલાયેલું હોય છે. ઘડીક ગરમી લાગે છે, ઘડીક ઠંડી લાગે છે, ઘડીક એકાએક તડકો આવી જાય છે, એકાએક વરસાદ આવી જાય છે. આવા સમયે આપણા શરીરનું તાપમાન રહીને જળવાતું નથી. અને તમે અત્યારે જોયું હશે કે મોસ્ટ ઓફ લોકોને મોઢા પર ગુમડા થઈ જતા હોય છે કે થઈ ગયેલા હોય છે, અને ઘણા લોકોને એવા પણ ગુમડા હોય છે. મારી પાસે હજી કાલે જ એક નમૂનો આવ્યો હતો, નમૂનો તો ન કહેવાય પણ ગુમડાનો નમૂનો આવ્યો હતો કે એ વ્યક્તિને 1.5 મહિનાથી ગુમડું થયું હતું, આવડું મોટું થયું હતું, પાકતું પણ નહોતું અને એ સતત દુખ્યા રાખતું હતું. પાકે તો એ મટી જાય, પરંતુ પાકતું પણ નહોતું અને 1.5 મહિનાથી એવું ને એવું જ હતું. પછી એને તો મેં દેશી ઉપાય કીધું એટલે એ પ્રમાણે એને કર્યું પણ છે, પણ હજી મટતા તો વાર લાગશે, એકદમ મટી તો નહીં જાય. પછી મને એમ લાગ્યું કે લાવો આના વિશે એક વિડીયો જરૂર બનાવી નાખું, કારણ કે તમને પણ આ સમસ્યા હેરાન કરતી હશે. અત્યારે જોઈશું કે મોસ્ટ ઓફ મોઢા પર કે શરીરના કોઈ પણ અવયવ પર ગુમડા થતા હોય છે. હું પહેલાં વધારે થતા હતા, પણ અત્યારે ઓછું થઈ ગયું છે. ઘણીવાર તમે જોશો વાળ મોચાય તો પણ અહીંયા ગુમડું થઈ જાય છે, પાકી જાય છે કે પછી પાકતું પણ નથી ને આવો મોટો મોટો ગઠ્ઠો થઈ જતો હોય છે. તો આવા સમયે તમે હેરાન થઈ જતા હો છો કે પછી દવાખાને જતા હો છો. પરંતુ ફ્રેન્ડ્સ, તમારે જો ઘરેલું ઉપચાર કરવો હોય તો હું તમને 5 એવા ઉપાય બતાવીશ જેના કરવાથી છેલ્લા જે ઉપાય છે, છેલ્લા 2 કે 3 એ એવા ઉપાય છે જેનાથી જે ગુમડું થયું હોય છે તે પાકી જાય છે અને ફૂટી જાય છે. અને બે અગાઉના જે છે ને એ એવા ઉપાય છે જ્યારે ગુમડું થવાની શરૂઆત હોય, તમને ખબર છે કે આ જગ્યાએ મને થવાની શરૂઆત થઈ ગઈ છે, તો ત્યારથી જ તમે જો એ વસ્તુ લગાવવા માંડો તો તમને ગુમડું નહીં થાય. બાકી જો એકદમ પાકી ગયું છે કે પાક્યું નથી, કાચું છે, 1.5-2 મહિનાથી મટતું નથી, એવું ને એવું મોટું ગઠ્ઠા જેવું લાગે છે, ખાસ કરીને ચહેરા પર તો સારું ન લાગે, શરીરના બીજા કોઈ અવયવ પર થતું હોય તો આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે મોઢા પર થતું હોય છે તો વધારે તકલીફ થતું હોય છે, કારણ કે મોઢું એક એવી વસ્તુ છે જે આપણે વધારે સુંદર રાખવા માટેની કોશિશ કરતા હોય છે. દરેક વ્યક્તિ, મેલ હોય કે લેડીઝ હોય, કોઈ પણ વ્યક્તિ છે ને એ ચહેરાની સુંદરતા વધારવા જ માંગતા હોય છે. પણ એવા સમયે જો ચહેરા પર ગુમડા થઈ જતા હોય તો ત્યારે તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે ગુમડા શા માટે થાય છે? પહેલાં પ્રથમ તો મેં તમને અગાઉ જ કહી દીધું કે વાળ મૂંઝાવાના કારણે થતું હોય છે, એ નોર્મલી કારણ હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, શરીરની તાસીર ખૂબ જ ગરમ હોય તો પણ ગુમડું થઈ જાય છે, કારણ કે શરીરની તાસીર ગરમ હોય તો ગરમી ક્યાં નીકળે છે? ગુમડા સ્વરૂપે બહાર નીકળતી હોય છે. જે લોકોને વારંવાર ગુમડા થઈ જતા હોય તો એ લોકોના શરીરમાં ગરમીની તાસીર વધારે છે, એના કારણે થઈ જાય છે. પછી ફ્રેન્ડ્સ, બીજા શેના કારણે? તો હાઇજેનિકમાં ધ્યાન નથી રાખતા. ઘણા લોકો ખૂબ જ ટાઈટ કપડાં પહેરતા હોય છે, એકદમ ઘસાતા કપડાં પહેરતા હોય છે, પછી એ જગ્યાએ શ્વાસ લેવાની પણ જગ્યા નથી હોતી. શરીરને પણ શ્વાસ લેવાની જરૂર હોય છે, તમને ન ખબર હોય તો કહી દો. તો એકદમ ટાઈટ કપડાં પહેરતા હોય, એકદમ ઘસાયેલા કપડાં પહેરતા હોય, બહુ ઘસારો થતો હોય, તમે ઘણીવાર જોતા હશો ચાલતા હશો ત્યારે સાથળ સોલાઈ જતા હોય છે. તો આવું જો તમને વારંવાર થતું હોય તો એ જગ્યાએ ગુમડા થઈ જતા હોય છે. બીજું કે ખાવા પીવાની ખરાબ આદતો. ઘણા લોકોને એવી ખરાબ આદતો હોય છે કે વાત ન પૂછો. તમે જાણ્યું હશે કે ઘણીવાર કેરીઓ ખાવાથી, કેરી ખાધા પછી અત્યારે તમને ખબર જ છે કે કેરી નેચરલી પકવતા નથી, કે કેમિકલથી પકવતા હોય છે. હવે એ કેમિકલ જ્યારે પેટમાં જતું હોય છે પછી એના કારણે ફ્રેન્ડ્સ ગુમડાઓ થતા હોય છે, મોટા મોટા ગુમડાઓ થાય છે, માથા પર થાય છે, ચહેરા પર થાય છે, શરીરના બીજા અવયવોમાં પણ થતું હોય છે. તો એવા ફળ ફ્રૂટ ખાવાથીને પણ ફ્રેન્ડ્સ ગુમડાઓ થઈ જતા હોય છે. એટલે XYZ કંઈ પણ કારણસર તમને જો ગુમડા થઈ જતા હોય છે તો તમારે શું સાવધાન રાખવાનું? પહેલાં પ્રથમ તો પહેલાં તો જો હું તમને કહું ને તો જે લોકોને તાસીર ગરમ હોય, વારંવાર એ લોકોને ગુમડા થઈ જતા હોય તો એ લોકોએ શું કરવાનું છે? એ લોકોએ ઠંડકવાળો ખોરાક ખાવાનો છે, ગરમ ખોરાક નથી ખાવાનો. જેમ કે કોઈ નોનવેજ ખાતા હોય, કોઈ એવું જંક ફૂડ ખાતા હોય તો એ વસ્તુ તમારે નથી ખાવાની, જેનાથી તાસીર ઠંડી થઈ જાય. સવારમાં ઠંડુ બને એવું ખોરાક ખાવાનું, કાકડીનું સેવન કરવાનું, નવરા કોટે કાકડીનું સેવન કરશો તો એ અમૃત સમાન ગણાશે. હવે બીજું ફ્રેન્ડ્સ કે તમારે હવે શું કરવાનું છે? જે પણ જગ્યાએ તમને જો ગુમડું થઈ ગયું તે જગ્યાએ તુલસીના પાનને વાટી અને લગાવવાથી ફ્રેન્ડ્સ તમને જે દાહ ઉપડતી હોય તે મટી જશે. ફ્રેન્ડ્સ કે તમારે આમળા લેવાનો છે, આમળાનો જે પાવડર આવે છે તે લેવાનો છે. આમળાને પાવડરને પાણીમાં ભેળવી અને ફ્રેન્ડ એની પેસ્ટ બનાવીને જે પણ જગ્યાએ ગુમડું થયું હોય છે ત્યાં લગાડવાથી રાહત મળે છે. જો શરૂઆતમાં તે ફ્રેન્ડ્સ તમને ગુમડું થવાની શરૂઆત થઈ હોય તો તમારે શું કરવાનું છે? તમારે સરગવાની છાલ લેવાની છે. સરગવાની છાલ લઈ જ્યાં પણ ગુમડું થયું હોય ત્યાં લગાવવાથી ગુમડું છે ને એ બેસી જાય છે. પછી ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું? હવે જે તમને ઉપાય બતાવું છું એ જે લોકોને ગુમડું થયું છે, 2-3 મહિના થઈ ગયા છે ને પાકતું નથી, તો એ લોકોએ આ ઉપાય કરવાનો છે. તમારે લેવાનો છે ઘઉંનો લોટ, તેની અંદર હળદરને મીઠું એડ કરવાનું છે. બંને વસ્તુ એડ કરી સેજ પાણી નાખી અને પછી ફ્રેન્ડ્સ સેજ પાણી નાખવાનું છે, બધું એડ થઈ જાય એ રીતે, અને સેજ ગરમ કરવાનું છે. અને જે પણ જગ્યાએ ગુમડું થયું છે ત્યાં તમારે બાંધી દેવાનું છે. આવી રીતે કરવાથી ફ્રેન્ડ્સ તમારું જે ગુમડું છે એ પાકી જશે અને એની મેળે ફૂટી જશે. તમારે કયો ઉપાય કરવાનો છે? તમારે લેવાનો છે બોરડીના પાન. બોરડીના પાન લઈ તેને વાટી અને તેને ગરમ કરવાનું છે. ગરમ કરી અને જે પણ જગ્યાએ તમને ગુમડું થયું છે ત્યાં ગરમ ગરમ લગાડી નાખવાનું છે. આવી રીતે કરવાથી જે ગુમડું પાકેલું ન હોય તે પાકી જાય છે અને ફૂટી જાય છે. પછી ફ્રેન્ડ્સ એની અથવા પણ તમે બીજા ઓપ્શન પણ અપનાવી શકો છો. જેમ કે ફ્રેન્ડ્સ તમારે તાત્કાલિક તમારા ઘરના સરગવાની છાલ ન હોય કે પછી બોરડીના પાન ન હોય તો તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. લસણમાં એન્ટીબાયોટિક ગુણધર્મો હોય છે, જે ગુમડા છે, દાદર છે એના માટે ખૂબ જ ફાયદોકારક આપે છે. તમને દાદર થયો તો પણ એ જગ્યાએ ફ્રેન્ડ્સ તમે લસણ લગાડી શકો છો. તમે થોડા દિવસમાં જોશો કે દાદર મટી જશે. એવી રીતે ગુમડું પણ એવી રીતે છે ફ્રેન્ડ્સ, જે પણ જગ્યાએ તમને ગુમડું થયું છે ત્યાં ઘસ્યો ને તો તમને ગુમડું મટી જશે. એ રીતે ફ્રેન્ડ્સ આદુના પણ ઘણા બધા ગુણધર્મો છે. જેમ કે ફ્રેન્ડ્સ તમને ખૂબ જ બળતરા થતી હોય, ખૂબ જ દાહ મુકાતી હોય તો આદુને છીણી તેનો રસ એ જગ્યાએ લગાડવાથી ઘણી બધી રાહત મળે છે. તો ફ્રેન્ડ્સ આ વિડીયોમાં તમને મેં માહિતી આપી કે ગુમડું થયું હોય તો તમારે શું કરવું જોઈએ, દેશી ઇલાજ શું કરવો જોઈએ. ફ્રેન્ડ્સ આ બધા ઉપાય એકદમ કારગર છે, કરેલા ઉપચાર છે અને ગઈકાલે જ મેં મારા ફ્રેન્ડને જે આવ્યા હતા મારી પાસે આમ કસ્ટમર તે એને જ મેં કહ્યું છે અને ઉપાય કારગર છે. એકવાર લગાવશો ને તો તમને તરત જ તે એનો ફાયદો જોવા મળશે. તો વિડીયોની માહિતી થોડી પણ ઇન્ફોર્મેશન લાગી હોય તો પ્લીઝ યાર લાઈક જરૂર કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય બાય.